મોરબીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ માહેશ્વરી સમાજ દ્વારા ગણગૌર પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને તેમાં શિવજીના લગ્નનો વરઘોડો પણ વાજતે ગાજતે મોરબીના મુખ્ય માર્ગો ઉપરથી નીકળ્યો હતો. જાણવા મળતી વિગત પ્રમાણે દર વર્ષે મોરબીમાં માહેશ્વરી સમાજ દ્વારા ગણગૌર પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે પણ મોરબીના શનાળા રોડ ઉપર રહેતા લલિતભાઈ કચોરિયાના ઘરેથી શિવજીના લગ્નનો વરઘોડો સાંજે 5 વાગ્યે નીકળ્યો હતો અને તે મોરબીના શનાળા રોડ ઉપર અને રવાપર રોડ ઉપર થઈને મોરબીના પરસોત્તમ ચોક પાસે આવેલ સતવારા સમાજની વાડી સુધી પહોંચ્યો હતો અને ત્યાં વરઘોડો પૂરો થયો હતો અને ત્યારબાદ ત્યાં શિવજીના લગ્નની વિધિ સહિતની ધાર્મિક વિધિ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે ધામધૂમથી મોરબીના માહેશ્વરી સમાજ દ્વારા ગણગૌર પર્વની ઉજવણી કરવામાં આવે છે. તેવી જ રીતે આ વખતે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનને સફળ બનાવવા માટે થઈને મોરબી માહેશ્વરી સમાજના મહિલા પાંખના પ્રમુખ મધુબેન સુખાણી તેમજ મોરબી માહેશ્વરી સમાજના પ્રમુખ ઉમેશભાઈ કચોરિયાની આગેવાની હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને તે લોકો પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે ગણગૌર વ્રત કુંવારી છોકરીઓ મનવાંછિત પતિ માટે અને વિવાહિત મહિલાઓ પતિની સુખ સમૃદ્ધિ માટે કરતી હોય છે તેવું તેઓએ જણાવેલ છે.